ગુડ મોર્નિંગ, કેમ છો દોસ્તો? હું છું શૌનક પટેલ. આજે બહુ જ ઘણા દિવસ, ઘણા મહિના પછી આજે ફરીથી એક વખત હું એક વીડિયો બનાવું છું જે મારા ખેતરની છે, કેળના ખેતરની છે. તમે જોઈ શકો. અને આ કેળ છે કપૂર સ્પેશિયલ, અને એના પીલા પણ મેં છોડી દીધા છે અત્યારથી જ. અને આ કેળનું રોપાણ છે ત્રણ નવ બે હજાર ત્રેવીસ. અને આ રીતે પણ એની બાંધણી કરેલી છે પ્લાસ્ટિકની દોરીથી. ઘણા બધા મિત્રોને ખબર જ હશે, જે ખેડૂત હશે, જે કેળની ખેતી કરતા હશે, એ બધાને ખબર જ હશે કે આવી બાંધણી કેમ કરવામાં આવે છે. એક સપોર્ટ મળી રહે. જ્યારે અંબાલાલે બહુ મોટી આગાહી કરી છે કે આ વર્ષે પંદર પંદર દિવસે, દસ પંદર દિવસે વાવાઝોડા ફૂંકાશે, એવા ટાઈમે કેળનું રક્ષણ કરવું એ આપણી એક મૂડીની બચત કહી શકાય કે એનું રક્ષણ કરીએ તો આપણી મૂડીની બચત થઈ શકે. તો એના માટે મારી પાસે જેટલા કેળના ટેકા હતા એ કેળના ટેકા મૂક્યા તો છે જ આ રીતે, પણ સાથે સાથે જે આ રીતે નમી ગયેલી છે કેળો એને બાંધણી પણ કરું છું કે જેથી જે વાવાઝોડું ફૂંકાય અને કેળો પાછળ કરેલો ખર્ચો એળે ના જાય. જો તમે બતાવો, આ રીતે કેળના થળિયામાં ઠેક નીચે જેમ બને એમ આ રીતે દોરી બાંધીને એને આ રીતે સામેની કેળને જે નમી ગયેલી હોય એને જેમ બને એમ સામેની કેળને જે નમી ગયેલી છે જેમ બને એમ એને ઉપરની સાઈડ બાંધીને કેળને સપોર્ટ આપીએ આપીએ છીએ. તમે જોઈ શકો છો, જે જેટલા ટેકા હતા એને ટેકા મૂક્યા છે અને ટેકાની અછત હોવાથી આ રીતે સપોર્ટ આપું છું. તો એક ભગવાનને પ્રાર્થના કરીએ, વાવાઝોડા આવવાના હોય આવે, ભગવાન ભગવાનનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું. એટલે આ કદાચ આ રીતની મહેનતથી કદાચ આપણી સપ કેળને સારો એવો સપોર્ટ મળી જાય અને જે વાવાઝોડામાં જે પડવાની બીક છે એનાથી પચાસ ટકા તો આપણે કદાચ રાહત મળી શકે એમ છે. એટલે આ રીતનું બાંધણી કરેલી છે.
તમે જોઈ શકો છો. હમણાં જે વાવાઝોડું આવ્યું ત્યારે છેતાલીસો છોડમાંથી બસોથી ઘણા એવા બસોથી બસો દસ છોડ પડી ગયા અને એ પણ ઘણી મોટી લૂમ હતી, નેગલ ઘણું મોટું હતું અને એવું પડી જાય ત્યારે બહુ દુઃખ થાય. પણ એક ખેડૂતનો સ્વભાવ છે કે હંમેશા મોઢા પર સ્માઇલ રાખે અને ભગવાનને જે કામ કરવાનું છે એ તો કરે જ, અને આપણે જે મહેનત કરવાની છે એ મહેનત કરવાની જ છે. તો આ રીતે અહીંયાથી દૂર ગામમાંથી પંદર વીસ માણસો આજે છેલ્લા અઠવાડિયાથી કામ કરે છે અને આ રીતે બાંધણીનું કામ કરીએ છીએ કે જેથી આપણને કેડને ઘણો સપોર્ટ મળી શકે. તમને બતાવું ફરીથી. જો આ રીતે સામેની કેડને ધક્કો મારવાનો, એક જણ ધક્કો મારે અને એક જણ અહીંયા આ સવિતાબા છે ગાંઠ મારે. સવિતાબાની ઉંમર ઘણી મોટી છે, સિત્તેર વર્ષ હશે, પણ તેમ છતાં ખેતરમાં ઘણા દિલથી કામ કરે છે. આ એમની છોકરી છે, આ નાની જુવાન છે, પણ તોય એના જ એમના જેટલું કામ નહીં થતું આનાથી. જો આ જો આ એંસી વર્ષના બા, શું નામ બા તમારું? બૈરાજ બા. જો તેમ છતાં ખેતરમાં કામ કરે છે. જો આ રીતે બાંધણી કરીએ છીએ. આ કેડને જેમ બને એમ જેટલી બને એમ એટલી નીચે બાંધવાની હોય છે અને એની સામેની કેડને જેમ બને એમ એટલું ઉપરની સાઈડ બાંધવાનું હોય છે કે તે એનાથી ઘણો એવો સપોર્ટ મળી શકે. ખૂટે તો સવિતાબા, ખૂટે તો બીજો ટુકડો લઈ લેવાનો, હા, પણ નહીં ખૂટે અને એને પેલી સિમ્પલ રીતે ગોઠ માર દો. બહુ ઝાટકો નહીં આપવાનો કેડને, ઝાટકો નહીં આપવાનો. તમે તઈ ફીટ બોધી બોધીને ખેંચી ખેંચીને ફીટ કરો એને હર્ષિયાને, અને ગોઠ તઈ ફીટ કરો એકદમ, એ ઉપર ના આવી જાય. જો એ એવું ઢીલું ના રહેવું જોઈએ, ફીટ કરો એને, હા એમ ફીટ કરો. જો આ રીતનું તણાવ આવવો જરૂરી છે, આ દોરી પર તણાવ આવવો જરૂરી છે. જેમ બને એમ ફીટ. કમ આ શું થયું, કેમનું થયું આ?
કેમનું એ બે કેમના ટુકડા, બે છેડા કેમના છે? અરે એવું નહીં, આ બે છેડા કેમ ના કર્યા તમે?
મેં કીધું કકડો લાવી નાનો નાનો કકડો કર.
આમ પકડો, હું દેખાવ એવું કરો. અંદર ઊંચું કરો મોબાઈલ.
પેલું કોથળા લે લે મકા.
તમે કીધું ટુકડો
ટુકડો જોઈએ તો આના બે ટુકડા કરી દે. છે કશું?
કશું નહીં એટલે તમે
નહીં, એટલે જ ને પેલું લાયા હતે સારું.
દાંતેડું જા, ઓઈડીએથી દાંતેડું લેતા જા. આનાથી નહીં આવે ને?
નહીં આવે.
ચોથું છે એટલું જ ને.
ઊભા રહો, તો દાંતેડું લાવો દો. તો એવું થઈને થળિયામાં બોધો, હેડો થળિયામાં બોધો. ના ના, રહેવા દો, એને બીજો ટુકડો જોઈન થશે. જો આર્યો, લો આર્યો, લાવ લો, આ પકડો તમે મોબાઈલ આમ પકડો, હું દેખાવ એવો.
હાર હાર લો.
હું દેખાઉં છું
ઓય, હા, દેખાવ દેખાવ.
આમ? હા, મારો ધક્કો પેલ બાજુથી,
હંસા.
બસ
પેલા લોકો સીધી હોય ને એને કડી મૂકીને જાય ને અમે બધા બાંધવા એટલે વાર લાગે, કારણ કે અમારી બાજુ બધા છે ને નવેલી જ છે.
આ રીતે બાંધી દેવાની. બે ટુકડા ગંઠાર દેવાના ને એક ટુકડો રહેવા દેવાનો. ફરીથી આ રીતે કોમ લાગે ને એને જેમ બને એમ એટલું ફિટ કરજો અને હુક્કું પાણું જોડે લઈ લેવાનું અને સીધું કરી દો એ ગોઠને. કેળની ખેતીમાં ઘણી ખરી મહેનત છે ભાઈ, પણ જ્યારે કમાવાનો વારો આવે ત્યારે ઘણા રૂપિયા પણ બને છે. તો આ રીતે મહેનત કરી લઈએ. જો આ રીતે મેં કેળનું રોપણ બેડ પર કરેલું છે, પણ એક ખામી પણ છે કે કેળનું રોપણ જો પહેલેથી બેડ પર કરવામાં આવે તો કદાચ વધારે પડતો પવન આવે ને તો બેડ પર જે મૂળિયા હોય એટલે એટલો સપોર્ટ કેળને મળતો નથી. જેટલો સપોર્ટ આપણે પહેલાં સમતલમાં રોપીને પછી બેડ ચડાવીએ ને એમાં વધારે સપોર્ટ મળે છે કેળને. કેમ કે જો આ કેળ પવન આવ્યો અને આ અહીંયાથી નમી ગઈ તો આ રીતે મૂળ એના ઉપર જ હોય, આ રીતે તૂટી જાય બેડ પર ને બેડ પર. એટલે બેડ પરથી એક ફાયદો એવો છે કે એનો સ્ટાર્ટિંગમાં ગ્રોથ બહુ સારો મળે છે, પણ વાવાઝોડા જેવી પરિસ્થિતિમાં કેળને એટલો સપોર્ટ મળતો નથી કે જેટલો આપણે સમતલ જમીનમાં રોપ્યા પછી બેડ બનાવીએ. બેડ તો ખાસ બનાવવા જ જોઈએ, કારણ કે ઘણા એવા ફાયદા છે બેડના, જેમ કે વધારે પડતા વરસાદથી રક્ષણ મળે કે જેથી જમીનનું ધોવાણ થતું અટકી જાય, જમીન ખેતરમાં પાણી ભરાઈ ના રહે, પાણી નીકળી જાય. એટલે ઘણા એવા ફાયદા પણ છે. સ્ટાર્ટિંગમાં આપણને બેડ પર રોપીએ એટલે એનો ગ્રોથ પણ જલ્દી જલ્દી થાય, કેમ કે મૂળિયા બેડમાં પ્રસરી જાય. પણ એનો ગેરફાયદો આ છે કે વાવાઝોડા સામે એટલી કેળ ટકી શકતી નથી, આવી પરિસ્થિતિ થઈ જાય છે. એટલે આ કેળને ટેકો પણ મૂકવો પડે ને જરૂર પડે તો આવી રીતે બાંધવી પણ પડે, અને બાંધવી જ પડે, નહીં તો આ કેળ જો અત્યારે આટલી નમી ગઈ છે, પતી જ ગયું છે આ કેળનું, પણ એને કદાચ બચાવવાનો ટ્રાય કરીએ છીએ આપણે આ રીતે બાંધણી કરીને. અને કેળ પર અત્યારે લૂમ ઉપર સ્પ્રે મારવાનું પણ ચાલુ છે. ઇમિડાક્લોપિડ છે, એમિનો એસિડ છે અને પોટેશિયમ સોનાઇટ બાવન ચોત્રીસનો સ્પ્રે, કે જેમાં એમાં પોટાશ પણ આવી ગયો, ફોસ્ફરસ પણ આવી ગયો અને સ્ટીકર સારું એવું કે જેનાથી કેળની લંબાઈ વધે, કેળમાં વજન વધે. જોઈ શકો છો તમે. એટલે એક બાજુ ટેકા મૂકવાનું કામ ચાલુ છે, એક બાજુ સ્પ્રેનું કામ ચાલુ છે. જેમાં આ પણ આડું આવે એ આડું એમ કરી દેવાનું. આ પાણીયા પણ સાફ કરાવવા જરૂરી છે કે જેથી એના સ્પ્રેની અસર પૂરેપૂરી. આ રીતે સ્પ્રે મારીને ફૂલ તોડી નાખવાનું કે જેથી આપણને ખબર પડે કે આની ઉપર સ્પ્રે વાગી ગયો છે. પછી જે આ બચેલા જે છે એને આમ કરીને આપણે સાફ કરી લઈશું. અંદરના રૂમાલ કહી શકો તમે, એને સાફ કરવા જરૂરી છે કે જેથી વરસાદમાં એને ડાઘા ના પડે એના ઉપર. કપૂર સ્પેશિયલ છે, એની લંબાઈ પણ સારી છે, તમે જોઈ શકો છો.
એટલે આજે અગિયાર ને ચાર પંદર સોળ સત્તર, આખા ખેતરમાં નવ વીઘામાં સત્તર માણસ કામ કરે છે. એટલે પૂર્વ તૈયારીઓ ચાલી રહી છે જે વાવાઝોડા અને વરસાદ સામે રક્ષણ મળી શકે આપણા કેળને એની સામે, કારણ કે એક ડર પેસી ગયો છે કે વાવાઝોડા, એક વાવાઝોડામાં જો બસો છોડ પડી જતા હોય તો આવા તો ખરે ખરેખર ચોમાસું બેસશે ત્યારે કેટલું ઘણું નુકસાન થઈ શકે એમ છે. તો એનાથી પૂર્વ તૈયારી ચેતીને અંબાલાલ વારે ઘડીએ ખેડૂતોને ચેતતા રહે છે અને ઘણું એવું સારું કામ કરે છે કે જેથી ખેડૂતો અગાઉથી ચેતી જાય છે, કે ખેડૂતોને ખબર પડે છે કે આને શું કામ કરવું આગળ. ફીટ બોધજો નીચે ઠેક ફીટ એકદમ ખેંચજો એને, હા એમ. ઘણું સારું એવું કામ કરે છે માણસ છે, એમને બે ત્રણ વાર સમજાવવા પડે અને પછી એક સંતોષકારક કામ ખેતરમાં થાય. બોધ બોધ જોડે જોડે તું બીજી કેરને હોય બોધ આમ થળિયામાં એ બોધે તઈ લગીને બોધવાનું જોડે જોડે. કમ દોડ્યો નહીં, બીજું પોટલું તો છે, એટલી બધી દોડ્યો છે.
આકલ લાવો દરિયાબા, એ કોથરો આકલ લેતા આવો.
આવી જશે, આવી જશે, એ ટુકડો જ આવી જશે. તય આગળ લોબુ વધારે કર્યું ને આવી તમને હવે રેગ્યુલર કેળના વિશે મારા ખેતરમાં જે કેળ છે એની તમને ખબર આપતો રહીશ. અને જો મારી વિડીયો આવી તમને ગમે તો પ્લીઝ લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે હું પ્રોમિસ આપું છું કે આવા રેગ્યુલર અપડેટ તમને મળતા રહેશે ખેતી વિશે. હું જ્યાં પણ જઈશ ત્યાંના અપડેટ તમને આપતો રહીશ. મને એક વિડીયો બનાવવાનો શોખ છે. તમને જો મારો વિડીયો જોવાનો ગમતો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને કંઈક આમાં સુધારો વધારો કેળમાં ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે આ કેળમાં તમને કંઈક સુધારો વધારો કરવાનું લાગતું હોય તો મને જણાવો કે જેથી હું મારા ખેતરમાં તેને એ વસ્તુ સુધારો કરી શકું.
અને ખેતીમાં આગળ વધી શકો. તો ચલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારો સૌનો આભાર. Thank you. જય શ્રી રામ.